આમ હુવે છોકરા?
હું તો
હા, હું તો
બાપા હુઈ જાય, છોકરો કેમ ન હુવે?
કોણ હુઈ જાય?
છોકરાના બાપા હુઈ જાય એમ તો છોકરો કેમ ન હુવે એમ?
હા, તારા એવા હારા લે.
તો પછી
હુઈ ગયો. હાલે હુઈ ગયો છે, એને ખબર ન હોય ને એમ નામ પાડી દઈએ આપણે બે.
એને ખબર પડે તો શું થઈ જાય?
હે,
ખબર પડે તો
પણ એને પછી ખબર પડે ને આ મારું નામ છે.
એ વાત તો હાચી, તો દાખલો જોઈને ખબર પડે આ નામ મારું એમ.
હા, એમ. હાલ પાડ, એક નામ પાડ.
છોકરાનું નામ તો એને બાપાને જ પાડવાનું હોય ને.
અત્યારે એને બાપા ન હાલે.
કેમ?
એને બાપાને અત્યારે ન હાલે.
કેમ
ન હાલે.
હાલે જ ને.
અત્યારે તું નામ પાડ, હું નામ પાડું ને તને ગોઠશે નહીં.
ગોઠે જ ને, કેમ ન ગોઠે? એવું સારું નામ જો તો કોને ન ગોઠે?
ના, અત્યારે તું નામ પાડ, અત્યારે મને એવું કઈ હૈયે ન થાય.
સડાવો અહીંયા સડાવો.
તું નામ પાડ ને કે બે તને ચડાવી આગળ. હુડ છેડા શું કરા તું?
એ શું કીધું? મારા વાળ મોઢામાં આવે એના,
એના વાળ તારા મોઢામાં આવે
મારા વાળ એના મોઢામાં આવે.
છે. મોઢું આગું રાખીને પણ આમ.
એટલે હું તો છોકરાને મોઢો જોઈ ભલે કાળો હે પણ હે તો મસ્તીનો, એટલે હીરો નામ રાખી તો.
હે હીરો?
હા હા,
હીરો હીરો નહીં હો,
કેમ શું વાંધો હીરામાં?
હીરો તો તારા કાકા નામ છે ને, તારા કાકા મને કડવા દોડે એવા કાકા નો હારા.
તે બે ત્રણ પેઢી એક નામ તો મેચ થવું જ જોવે.
મેચ થાય ને એ નહીં હારું, કરતા મેચ રમે હારું.
હીરો નામ ના રાખું
હીરો નહીં. અને હીરો તો તારા કાકા નામ હે, ખબર હે?
તે ભલે હોય
એ મને ન ગમતો, એટલે હીરો તો નહીં જ તી.
તો કેવું નામ રાખું? પણ
ખમ કરી ગયા ચડાવ દે મને. હીરો નહીં, બીજું બદલાય.
બીજું બદલાવું
હા બદલાય. બાઘો.
એવું નામ પડ્યું છે.
બાઘો રાખો ને કરતા બકો રાખો, હું ખોટો? હે
હા એમ
શું રાખશું?
કાંઈ ન રાખું. આગળ આપણે ખેતરે ખાવી જતા ને બેન પણ હતી, નામ કાંઈ નહોતું.
એ તો બેનપણી હતી, આ થોડી આપણી બેનપણી છે.
આપણા છોકરો ખરા ભલે એ એમ કીધું કે લગ્ન થાય તને નામ પાડશું, તો આને એમ કરવી.
ભૂટો.
શું કીધું?
ઈ કોક કોકને હમ બોલા સારું જોવા જાવ તો આપણે બેન ગોતા હે.
હા તો
તું કાંક નામ પાડ.
પણ નામ કોને પડવાનું હોય? તમારે બેનને બોલાવો ને, સઠ્ઠી કરીએ આપણે ભલે એક દી અગાઉ.
મારે નામ આટલું સટ્ટી કરવાની. તું નામ પાડ.
તો સઠ્ઠી તો હોય તે ને, સઠ્ઠી ન હોય તમારે? સઠ્ઠી નહોત કરી?
એ મને થોડે ખબર હોય, તને ખબર હે?
હા, મારે ફૂઈ કેટલું આવી છે ખબર હે? 4 ફૂઈ હે મારે.
અમે તમારી ફૂઈવારી બોલતાય નથી.
પણ તમે પેલા ન બોલતા, મેં બોલી.
એક કામ કરીએ, આનું નામ છે ને બીડો રાજ છે.
હા હા,
બીડો રાજ છે. હે બીડો ના ગોળતો,
પણ નામ એવું આપ્યું ને શરમ જ લાગે એક ધારી.
પણ આપણે ક્યાં નામને ખાવું?
પણ બોલાબો તો ખરા ને માણસો વેશમાં.
બીડેશ.
આપણે હાહરા ની બધા બેઠા તો આપણે કેમ હાથ કરવા? બીડા તો બીડો હમુય ન જતો હગો, ખબર હે?
પણ તને ઘડીક ભલે ન સમજ હવે.
સારું નામ ગોતો, નકર અમે હું આવી જાય.
તું હશો તેજો, કોક તો તેજો. આમ તો એક કામ કરાય,
ભૂરો નામ રાખવું આપણે.
ભૂરો કેવો
ભૂરો, ભૂરાભાઈ. હું એના બાપાનું નામ હે? તમારું નામ હાસું શું હે?
કેના વાહ
પૂંજાભાઈ.
એક ભેગી આગળ લાંબી લાગી છે.
એટલે મારે ન થાય પણ લખાયણમાં તો એમ જ આવે ને એમ.
લખણ ખોટાનું નામ એવું હોય એમ તો.
ના ના,
આમ તો જો એક તને એક મસ્તીનો આઈડિયો છે, જો તને હુજે તો.
હાથમાં આઈડી હોય
હા, વાડીવાળાના હાથમાં જ હોય.
એવું હોય.
હા, જો આમ તો આપણે આ કોના પ્રતાપે દીકરો છો? દીકરાવાળા છે આપણે બે રામાપીરના.
હા, સારું કર્યું કીધું એ, સારું કર્યું કીધું એમ.
હે ભૂલી ગઈ ને?
હા, ઓલે આપણે ટેક રાખેલી હતી કા, યાદ આવી ગયું, યાદ આવી ગયું.
હા, આમ તો રામાપીરના દયેથી આપણે બે છોકરાવાળા છે, એટલે આનું નામ રામ જ રાખી દેવાય.
હા, નામ તો મસ્તીનું હો, સાચી વાત છે.
કેમ?
હા
આપણે રામ રામ કરતા તો રામાપીરનું સ્મરણ આયલા કરે.
હા,
અને હવા વર્ષનો થઈ ગયો. આપણે કઈ બોલી હતી
હજી આ સઠ્ઠી હે ક્યાં હવા વરણો કેમ થઈ જાય?
પણ એ તો તને ખબર હે, મને ખબર હે, છોકરાને થોડી ખબર હે. હે, આપણે તો એને પગે લગાડવા જવાનું જ છે.
હા,
અને હમણાં એને
ભાઈ આપણે ના જઈને આપણે વધાવો લઈ લેવું, ભલે હવા મહિને લગાડ લેવું.
હા બસ એમ
2-3 દી ખમીએ પછી પૈસા લગાડીએ બે,
ના, એ આજ ને આજ જ તી.
એવું હોય
હા ભાઈ, વાવાઝોડું છે, બધું ઉડી જાઉં વાટમાં.
તો હાલો નાયા બેન જોઈએ બી એવું કરવી, છોકરાને નવરા નાખીએ
એ વાટમાં ના એટલે હું આમાં લાલે કીધું છે ક્યાંય પોગવાન નહીં દઉં કોઈને ક્યાંય.
એવું છે.
હા
હાલો તો ભાગ્ય બીજું હું
હા, એમ એને ખબર નહીં ક્યાં પગી જઈએ આપણે.
ના રામા સરોવર નાય નાખશું આપણે.
હા હા
ભાગશું તો
હા,
ભાગ્ય ને પગે લગાડવા એનું કામ હે.
પછી લગાડ લે, હું બેલડાના થઈ એમ થોડો હાલ લાગશે. હશે તો હાલો ભાઈ, હાલો
આ આ લા લા.
એક કામ કરો ને, તમારા ભાઈના છોકરાને લઈ લો ને હારી. તમારા ભાઈના છોકરાને પગે લગાડ લઈએ આપણે. એટલે આને તમે ચડો
પાસા પટેલ અને પૂંજી પટલાણી તેમના દીકરાને લઈ અને રણુજા તરફ ચાલ્યા જાય છે. રામદેવજી બાપાના પ્રતાપથી પૂંજી પટલાણીના ઘરે દીકરાનો જન્મ થયો છે અને એ દીકરાને લઈ પાસા પટેલ ને પૂંજી પટલાણી બંને જણા દીકરાને લઈ રણુજા તરફ ચાલ્યા જાય છે. રણુજાની અંદર રામદેવજી બાપા બેઠા હોય છે. પાસા પટેલ ને પૂંજી પટલાણી ધીરે ધીરે આ રણુજા તરફ ચાલ્યા આવે છે. અહીંયા આપની સમક્ષ રામદેવજી બાપાના અલખના નામની જોડી લઈ આપની સમક્ષ બે મિત્રો આવે છે. જોડીની અંદર ભગવાને જે આપ્યું હોય, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, પણ જોડીની અંદર નાખજો.
હા, અત્યારે પૂંજી પટલાણી એમના ખેતરે ભાત લઈને જાય છે, તો સાલ અત્યારે એક એવું સ્વરૂપ ધારણ કરો અને પૂંજી પટલાણીને સામો મળો અને પૂંજી પટલાણીની કસોટી પણ કરો.
આવી રીતે રામદેવજી બાપાએ પૂંજી પટલાણીની કસોટી કરી. રામદેવજી બાપા એક ગરીબ માણસનું સ્વરૂપ લઈ પૂંજી પટલાણીની સામા મળ્યા અને પૂંજી પટલાણીએ રામદેવજી બાપાને ન કહેવાના વેણ કીધા અને કેટલી ગાળો આપી અને પૂંજી પટલાણીને તેમની ભૂલનો પસ્તાવો થાય છે અને એમના દીકરાને લઈ પૂંજી પટલાણી અને પાસા પટેલ ભૂલની માફી માગવા માટે એમના દીકરાને લઈ અને પગે લગાડવા માટે પાસા પટેલ અને પૂંજી પટલાણી રણુજાના માર્ગે ચાલી નીકળ્યા છે. રામદેવજી બાપા રણુજાની અંદર બેઠા હોય અને પાસા પટેલ અને પૂંજી પટલાણી તેમના દીકરાને લઈ અને રણુજામાં પધાર્યા છે અને રામદેવજી બાપાના શરણોમાં પડી આજ ભૂલની માફી માગે છે.
હાલો આપણે રણુજા મંદિર તો પહોંચી જા.
હા, હાલો પગે લગડ લે. હાલ હાલ.
હાલો
અરે પ્રભુ, આ એક ભૂલ અમારી ક્ષમા કરો પ્રભુ, અમે તમને ઓળખી ન શક્યા પ્રભુ.
હા બેન પૂંજી, તમારા ભૂલના પસ્તાવાથી હું તમને ક્ષમા કરી દઉં, પણ હા બેન, કોઈ માણસથી કોઈ અભડાતું નથી. આ બધા રીતિ રિવાજ એક સમાજે ઊભા કર્યા છે, કોઈ માણસથી કોઈ નથી અભડાતું. મારા મનને તો અઢારે વરણ સરખા જ છે. હા બેન પૂંજી, હવે ખુશીથી તમે તમારા ઘર તરફ જાઓ.
બહુ સારો પ્રભુ.